નમસ્કાર મિત્રો, આજે હું યોગ વિશે વાત કરવાનો છું અને સાથે સાથે એક આસન પણ કરીને બતાવીશ. ચાલો મજા માણીએ. પતંજલિ યોગ સૂત્ર પ્રમાણે યોગના 8 અંગો છે: યમ, નિયમ, આસન અને પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. જે પૈકી એક આસન જોઈએ, જેનું નામ છે ભુજંગાસન. ભુજંગ એટલે નાગ. નાગ જેમ ફેણમાં માંડીને ઊંચો થાય છે, તેમ આપણે આપણા શરીરને ઊંચું કરવાનું હોય છે. તો ચાલો આસન જોઈએ. સૌથી પહેલા આપણે પેટભેર સૂઈ જવાનું છે. બંને હાથને ગાલ નીચે આ રીતે રાખવાના છે. હવે બંને હાથને ધીરે ધીરે સીધા કરો અને કપાળ જમીનને અડાડો. હવે ધીમે ધીમે હાથ છાતી તરફ લાવો અને હાથની હથેળી. હવે ધીમે ધીમે શ્વાસ ભરતા ભરતા શરીરને ઊંચું કરો. શ્વાસ છોડતા છોડતા મૂળ સ્થિતિમાં આવવાનું છે અને ડાબે પડખે બેઠા થઈ જવાનું છે. હવે આપણે જોઈએ ભુજંગાસનના ફાયદા. આ આસન કરવાથી કરોડરજ્જુના હાડકાં મજબૂત થાય છે, પીઠમાં લચીલાપણું આવે છે, ફેફસા શુદ્ધ થાય અને શ્વાસના રોગોમાં ફાયદો થાય, પિત્તાશયનું કાર્ય શુદ્ધ રહે, પેટની ચરબી ઘટે, પાચન સુધરે, હાથની શક્તિ વધે અને જ્ઞાનતંતુઓની શક્તિ વધે, કબજિયાત દૂર થાય. હવે વાત કરીએ આ આસન કરતી વખતે રાખવાની સાવચેતી અને કાળજીની આ આસન હંમેશા ભૂખ્યા પેટે કરવું જોઈએ. જેની પીઠમાં ખૂબ જ દુખાવો રહેતો હોય તેણે આ આસન ન કરવું જોઈએ. શ્વાસ ભરતા ભરતા શરીર ઊંચું લઈ જવાનું. જ્યાં સુધી શ્વાસ રોકી શકાય ત્યાં સુધી આ આસનમાં સ્થિર રહેવાનું. પછી ધીમે ધીમે શ્વાસ છોડતા છોડતા મૂળ સ્થિતિમાં આવી જવાનું. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, નોટિફિકેશનની ઘંટડી વગાડવાનું ભૂલશો નહીં.